મારત ના પુરાગામ વિસ્તારમાં આવેલી વિક્રમનગર સોસાયટી વિભાગ નંબર ચાર ખાતે પ્લોટો ને લઈને વિવાદ સામે આવ્યો સોસાયટી ના રેશો કહેવા પ્રમાણે અમે પચીસ વર્ષથી આ સોસાયટીમાં રહીએ છીએ અને આ જગ્યા સોસાયટીની છે અંદર સોસાયટી અને પાણીનું પરબ બંધાવીને છેલ્લા 25 વર્ષથી સોસાયટીના વૃદ્ધો ત્યાં બેસે છે અને તેમાં અન્ય લોકોએ કબજો જમાવ્યો છે ને બાંધકામ કરી રહ્યા છે ત્યારે સોસાયટીના તમામ લોકો વરાછા ઝોન ઓફિસ ખાતે પહોંચ્યા હતા ને સામાવાળાનું કેવું છે કે આ પ્લોટ અમે લીલાબેન પાસેથી વેચાતા લીધા છે અને તેની ફાઇલ અમારી પાસે છે જ્યારે લીલાબેન એ આ સોસાયટી નું પ્લોટિંગ પડ્યું ત્યારે બિલ્ડર પાસેથી લીધેલા છે જ્યારે લીલાબેન ના જણાવ્યા અનુસાર આ સોસાયટી નું પ્લોટિંગ પડ્યું ત્યારે બિલ્ડર પાસેથી લીધેલા છે અને બે હજાર સુધી તેમાં ગાય ઢોર બાંધતા હતા ત્યારે બંને એકબીજા ઉપર આક્ષેપ લગાવી રહ્યા છે તો સાંભળીએ બંને પક્ષના ના નિવેદન ભરતભાઈ છોટાળા અને વિક્રમનગર વિભાગ ચારમાંથી આવું છું ત્યાં મારું એ પંચાવન નંબરનું મારું મકાન છે અને આ જે જગ્યા અમે જે આવ્યા છીએ ને એ કોમન જગ્યા હતી સોસાયટીની તો એ અસામાજિક તત્વોએ બાંધી લીધું છે અને કે અહીંયા કોઈ આવતા નહીં અને જ્યારે અમને કહેવામાં આવ્યું સોસાયટી દ્વારા કે આ લોકો ડોબરા ખોદે છે તમે આવો તો જ્યાં તો અમારી મારફત પોલીસમાં અરજી કરી અને અમને ધમકી પણ અપાવેલી ઘણા લોકો મારફત ધમકી મારત બહુ ધમકી આવેલી કે ધમકીમ કોઈ બાકી જ નહીં રહેલું એટલી સામા એટલા માણસોને ધમકી આપેલી કે તમે અહીંયા આવી દાવન હુકામ ના પાડો હું કામ અમી ના નથી પાડતા સોસાયટીની જગ્યા તમારે બંધાય નહીં સોસાયટીની જગ્યા છે અને વૃદ્ધો બેહ છે એચ એમચીના બાકડા છે તમે પરબ તોડી નાખ્યું બાકા તોડી નાખ્યા આ તમારે ન કરાય તક તમે ઊયા દો ને તમારું છે ને તમે ભરાઈ દાવ ઓકે તો ભરી લેજો લ્યો આ આ સોસાયટી લગભગ મારા અંદાજે પચીસ વર્ષતા વાપરે મારા અંદાજ એ પહેલાં વાપરતી હોય તો ઘણા છે હા આ જગ્યા અમારી ખાલી કરી દે એમ સોસાયટીની આપેલી નોટિસ અમે કીધું કે અમે કરી નાખશું એવું બરોબર તાર ફિન્સિંગ કર્યું એને એટલે અમે આજે પાછા નક્કી કરી ના કેવા આવતા હવારમાં તાર ફિન્સિંગ હટાવી લીધું મ્યુનિસિપાલટીએ અને ઇટું હજી પડી અરજી અમે ત્રણ ચાર ઠેકાણે મુગલી સરા આપી હતી અહીંયા સાહેબને આપી હતી ત્રણ ચાર જગ્યાએ આપી હતી મારું નામ કવાટ દિલીપ નાગજીભાઈ છે મારે આ પ્લોટ નંબર એકસઠ બાસઠ તેસઠ એ મેં વેચાણથી લીધેલા છે આ છે વિક્રમ વિભાગ ચાર સીતાનગર સોકડી પાસે આ પ્લોટ લીધે મારે એક ત્રણ મહિના જેવો ટાઈમ થઈ ગયો છે મેં આ લીધો છે લીલાબેન રામલિયા પહેલી તકલીફ એવી આવે છે કે સોસાયટી એવો આક્ષેપ કરે છે કે આ સીઓપીની જગ્યા છે પણ આ કાયદેસરની માલિકીની જગ્યા છે જેના ઉત્તરોત્તર ફાઇલ બધી મારી પાસે અવેલેબલ છે ને સોસાયટીના રહીશો અને પ્રમુખ ઉપરમુખ એવું કહે છે કે આ સોસાયટીના સીઓપીની કોમન પાર્ટી પ્લોટની જગ્યા છે પણ એવા એની પાસે કોઈ પણ પ્રૂફ નથી

અમારી કબજાની હતી કોઈ સોસાયટીની સીઓપી કે એવું કોઈ વસ્તુ છે નહીં અમારી માલિકીની હતી અને અમે ને વેચાણ વેચાણથી જગ્યા આપેલી છે અને બાજુમાં જે મકાન જોયું મનસુખભાઈનું એ લોકોને અમે જે તે સમયે ભલ મંચાય દરવાજો મૂકવા આપેલો હતો બાકી એનો કોઈ અહીંયા હક છે નહીં એ જે બાજુનું જે મકાન છે મનસુખભાઈ નામ છે એ મારા સગા કાકા છે અને અમારો આ ફેમિલી મેટર છે બાકી સોસાયટીમાં એ જગ્યા ઉપર અમારે રેવી છે અમે ગાયું બાંધતા સોસાયટી કોઈને વાંધો નહોતો સોસાયટી ડેવલપ થાય કે સોસાયટીને તો પ્રોબ્લેમ ન થાય એના હિસાબે અમે ત્યાંથી બીજી ગયા છીએ મનુભાઈને કોઈ વાંધો નથી મનુભાઈ છેલ્લા દસ વર્ષના પ્રમુખ છે આ બધું અમારો જે અમે તકલીફ છે ને એના હિસાબે બાજુમાં રહેતા મનસુખભાઈ આ બધું ઉભું કરેલું છે ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ